તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે ચૈતર વસાવા ભાષણ કરતા વખતે મુસ્લિમ સમાજ વિશે શું બોલ્યા છે એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો 1000 લાઇક ને 1000 કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આખા ગુજરાતની અંદર સેતો વસાવા સેતો વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. અને ચૈતર વસાવાની બૂમો પણ પડી રહી છે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતર વસાવા ભાષણ કરતા વખતે શું બોલ્યા છે તો એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં ચૈતર વસાવા એવું બોલ્યા છે કે મુસ્લિમ સમાજને આદિવાસી સમાજના લોકો મને ખૂબ જ સપોર્ટ કરે છે અને આવી રીતે જ સપોર્ટ કરતા રહ્યો, હું વિજય બનીને બતાવું. તો તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને એક બાજુ મનસુખ વસાવા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે, સેતો વસાવા ચાલે, બીજું કોઈ ના ચાલે દોસ્તો. અને ચૈતર વસાવા એ પણ ડાયલોગ માર્યો છે, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને શું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજના લોકો અને મુસ્લિમ સમાજ ખૂબ જ એટલે ખૂબ જ ઝૂમી ઉઠ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે નારા પણ લગાવી રહ્યા છે કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે. અને મુસ્લિમ સમાજને આદિવાસી સમાજ એવું બોલી રહ્યા છે કે સેતો વસાવા જ ચાલે, બીજું કંઈ ના ચાલે દોસ્તો. તો દોસ્તો, ચૈતર વસાવાનું પત્તું કપાવવાનું છે કે મનસુખ વસાવાનું પત્તું કપાવવાનું છે? કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. મને તો એવું લાગી રહ્યું છે કે મનસુખ વસાવાનું પત્તું ફાઇનલ, કારણ કે મનસુખ વસાવાનો ઓછો સપોર્ટ મળી રહ્યો છે અને સેતો વસાવાની બૂમો પડી રહી છે. આખા ગુજરાતની અંદર સેતો વસાવા સેતો વસાવા સેતો વસાવા જ ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તો લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે યાત્રાના અને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એમ કહેવાય છે કે ચૈતર વસાવાની બૂમો પણ પડી રહી છે અને ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે કે સેતોબા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.